જય શ્રી રામ અને ગુડ મોર્નિંગ મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું આપણા નવા વ્લોગની અંદર. ઘણા દિવસથી વ્લોગ બનાવ્યો નહોતો, આજે એમ થયું એકાદો વ્લોગ બનાવી નાખવી. પૂનમ છે, મંદિર હાટું વરિયાળે લઈને જાઉં. આ પગનને યાદ આવ્યું, મેં કીધું એકાદો વ્લોગ ચાલુ કરી દઈએ બનાવવાનું. મળી હવે સીધા મંદિર જઈએ. ફાઇનલી મંદિર આપણે પહોંચી ગયા છે. જાળી નવી બનાવી છે અને બાકી તો બધું એનું ઈ જ છે. પૂનમ હે, હજુ મહેમાન આવ્યા ને હમણાં આવી જશે થોડાક ટાઈમમાં. હાલેરા જવાનું, ઋતિકને લેતા જઈશું હારો હાર. મિત્રો, ગૌશાળામાં આટલો મારો આવ્યા હતા આપણે. અત્યારે નથી કોઈ ગાયું, સરવા જઈએ છે બંધાક બધી ગાયું. બહાર એક બે વાસળી બાંધી છે. તો મિત્રો, આપણે ફાઇનલી હું ઋતિક બે નીકળી ગયા છે ધોલેરા લાડવા લેવા જવી છે. પૂનમ હે ને એટલે પેલું કંઈક જોઈ, એટલે બાપુ કે લાડવા લઈ આવો છે. નીકળી ગયા છે મંદિર બહાર જેવી. જો અહીંથી મંદિરના રસ્તેથી મળવી પછી. તો મિત્રો, બધા ફાઇનલી પ્રસાદી લેવા બેસી ગયા હતા. મહેમાન જે આવ્યા હતા એ બધાને આપણને પીરસવા ઊભા રાખી દીધા હતા. રુદન, મયુર કાકા, ઋતિકને બધા આપણે પીરસવા ઊભા હતા ને જમવામાં હતું છાશ, લાડવા, સેવ, ઊંધિયું ને પૂરી રાખ્યું હતું અને બધા મહેમાન પ્રસાદી લેતા હતા. તો મિત્રો, અત્યારે અમે દુકાને સામાન લેવા આવ્યા હતા કે ટેમ્પામાં આવ્યો હતો ને અહીં લેવા આવ્યા હું ભાવલો. જોઈ કાઢ દે પછી નીકળવી લઈ. મિત્રો, આપણે સામાન લઈને તો આવી ગયા હતા પણ વીડિયો બનાવવાનો મેળ આવ્યો નતો.
હું ખાઈશું બોલ?
આ પડ્યો ગોઠવી દીધો હે.
ભજીયા ખાવા?
અમે કંઈક દલીલ કરે. આ બાવાજી આવ્યા હે, વીડિયો બનાવવાના હે, એટલે કંઈક શું વિચારે કેવો વીડિયો બનાવવો ને કેવો નહીં. પણ હવે દુકાનેથી ઊભા થઈ પછી વાત જાય બનાવી.
ખાવું હોય એને ફ્રી હો.
આવી ગયા હતા નિશાળમાં. પછી આપણે દુકાનેથી ને કોઈ હે નહીં, કાંઈ ઘરે ગયો હે ને આ કંઈક રમતું રમે છે. દિવાળી વેકેશન પડી ગયું એટલે બધું રજામાં. અને આ છોડવા બોડવા આવીને સાહેબે કમ્પ્લીટ કરી નાખ્યું હતું એકદમ. આ પાણીને એવું પાયું લાગે છે, નકર બધું સુકાઈ ગયું હતું. ખાર બધો થઈ ગયો છે, સુકાઈ ગયું છે. હશે ત્યારે આ બાવાજી આવી ગયા છે. હવે કંઈક બનાવી તો બનાવી, નકર પછી જોયું જાય છે. મળવી આગળ. મિત્રો, આપણો ભાઈબંધ આવી ગયો છે ઓમ, બરાબર ને?
શું કર્યું તે? લોકનું નો આવે, વોલ્યુમ નું આવે.
ઓમ વીડિયો બનાવવા આવ્યો તો પણ આપણે બનાવી નાખ્યો છે અગાઉ, એટલે કાલ બનાવશો કાં?
શું તો અને અરે તાર દુશ્મની હે કોની અરે હે?
અહીંયા.
આ આ બેઠો એને કાના અરે ને મારવાનો હે ને, ઓમ ને એને મારવાનો હે.
કાનાર.
તારે કઈ બોલવાનું હે આમાં?
નથી ગાળું જ દેતો.
તમ તમારે હોય એટલે આવી આવજો.
અહીંયા કઈ બોલવાનું છે તારે? આમાં આમાં કઈ બોલવાનું હે કે નથી બોલવાનું?
કઈ નહીં.
કઈ નહીં, સારું, પછી મળશું.
શરમાઈ ગયો.
હાલો, પાછા આવી ગયા છીએ આપણે દુકાને અને માવા વાળવા બેસી ગયા છે, કારણ કે ખૂટી રહ્યા છે બધા માવા. એટલે થોડાક માવા વાળ નાખી, પછી મળવી હમણાં સામે જેવી તારે.